જિલ્લાના રાજકીય સામાજિક અગ્રણીઓ સહિત સંતો મહંતો હાજર રહ્યા મુળીઠા ગામે વારાઈ માતાજી મંદિરનો ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્ણાહુતિ ત્રણ દિવસ દરમિયાન બ્રાહ્મણો દ્વારા મંત્રચાર સાથે ધાર્મિક વિધિ વિધાન કરાયું મુળીઠા ગામની પાવન ભૂમિ પર વારાહી ચામુંડા માતાજી વીર મહારાજ અને ગોગા મહારાજના મંદિરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો સોમવારે રંગેચંગે ચંગે પૂર્ણાહુતિ કરાઈ જે પ્રસંગે મોટી સંખ્યામાં રાજકીય સામાજિક અગ્રણીઓ અને ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા મળીઠા ગામે માતાજીના મંદિરના નિર્માણની કામગીરી પૂર્ણ થતા ગ્રામજનો દ્વારા પુનઃ પ્રણપ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું ત્રિદિવસે પ્રણપ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ તારીખ ઓગણીસ એપ્રિલથી થયો અને એકવીસ એપ્રિલને સોમવારે પૂર્ણાહુતિ થઈ ત્રણ દિવસ દરમિયાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે ધાર્મિક વિધિવિધાન અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા અને યજમાનોએ ધર્મલાભ લઈ ધન્યતા અનુભવી હતી પૂર્ણાહુતિના દિવસે સોમવારે યજમાનોના હસ્તે મૂર્તિઓનું પ્રાતઃ પૂજન કરાયું હતું ત્યારબાદ મૂર્તિ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા સ્થાપન કરાવ આ દિવસે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત લોક ડાયરો સંતવાણી કાર્યક્રમનું આયોજન થયું જેમાં લોક ડાયરામાં કિંજલ રબારી અને દેવાયત ખાવડ જેવા કલાકારો ઉપસ્થિત ભાવિક ભક્તોને તરબોળ કર્યા હતા આ પ્રસંગે સંતો મહંતોએ પણ વિશેષ હાજરી આપી આશીર્વાદ પાઠવ્યા ત્યારે પથમેળા ગૌશાળામાંથી ઉપસ્થિત રહેલ મહંત બ્રહ્મચારી મુકુંદ પ્રકાશજી મહારાજને પ્રતિષ્ઠાની આયોજક કમિટી દ્વારા ગૌશાળાની સેવામાં રૂપિયા પાંચ પોઈન્ટ એકાવન લાખનું દાન આપી ગૌ સેવાનો લાભ આ ત્રિદિવસીય પ્રાંત પ્રતિષ્ઠા મહોત્સવને સફળ બનાવવા પ્રતિષ્ઠા મહોત્સવની આયોજક કમિટી સહિત મરઠા ગામના યુવાનો વડીલોએ ભારે જીવત ઉઠાવી એવાલ વજરામ જોશી ક્ષત્રિય ન્યૂઝ